નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ઇન્ડિયા વોઇસમાં અને હું છું આપની સાથે પ્રિયંકા. ગુજરાતમાં ફરીથી એક મોટું ક્રિકેટ ટુર્નામેન્ટ આવી છે, CPL 2025. આ મેચ 31 મે થી 14 જૂન વચ્ચે રમાશે. જગ્યા છે એસજી હાઈવે પરનું SGVP ground, અમદાવાદમાં. આ ટુર્નામેન્ટમાં છ ટીમો રમશે, જેમના નામ છે સાબરમતી striker, Ahmedabad axis, Karnavati Kings, heritage city Titans, Narmada નેવિગેટર્સ, ગાંધીનગર Lions. આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ છે કે યુવાન ખેલાડીઓને મોકા મળે અને ગુજરાતના ક્રિકેટર્સને આગળ વધારવામાં મદદ થાય. 31 મે રાત્રે 7:30 વાગે પહેલી મેચ થશે હેરિટેજ સિટી ટાઇટન્સ અને અમદાવાદ એક્સિસ વચ્ચે. વિજેતા ટીમને મળશે 6 લાખ રૂપિયાનું ઇનામ અને બીજી નંબર આવે તેવી ટીમને મળશે 3,25,000નું ઇનામ. દરેક મેચમાં મેન ઓફ the મેચને 10,000 રૂપિયા પણ આપવામાં આવશે. આ ટુર્નામેન્ટનું આયોજન chiripal group દ્વારા આપવામાં આવ્યું છે અને ગુજરાત ક્રિકેટર એસોસિએશન પણ સહયોગ આપી રહ્યો છે. તો તૈયાર થઈ જાઓ, 31 મે થી શરૂ થાય છે ગુજરાતની પોતાનું ક્રિકેટ તહેવાર.
એના અનુસંધાનમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને આ પ્રેસ કોન્ફરન્સમાં હું આવકારું છું અને chiripal ગ્રુપના ફાઉન્ડેશનના શ્રી રોનક ચિરીપાલને હું વિનંતી કરું કે તે આ બીજી સિઝન જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે આપની સાથે વાર્તાલાપ કરે. રોનક.
chiripal ફાઉન્ડેશન દ્વારા જીસીએના સંપૂર્ણ સાથ, સહયોગ અને સહકારથી આ બીજી વર્ષ આઈપીએલની જેમ સીપીએલ ટુર્નામેન્ટનું આયોજન 31મી મેના દિવસથી શરૂઆત થાય છે અને એની પૂર્ણાહુતિ 14મી જૂનના દિવસે છે. છ જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. જીસીએના સેક્રેટરી અનિલભાઈ પટેલ અને રણજી ટ્રોફીના ચેરમેન વિરાટ કિરાટ દામાણી દ્વારા સમગ્ર ટીમનું સિલેક્શન કરવામાં આવ્યું છે. કેપ્ટન, વાઇસ કેપ્ટન, ટીમના મેનેજર, કોચ અને સહયોગી સ્ટાફ એ જીસીએ દ્વારા ફાળવવામાં આવ્યા છે અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા રણજી ટ્રોફીના તમામ ખેલાડીઓ, અંડર 19ના સિનિયર ખેલાડીઓ અને આ વખતે વડોદરા ક્રિકેટ એસોસિએશનના પણ ત્રણ ખેલાડીઓ ફાળવવામાં આવ્યા છે. મારી દ્રષ્ટિએ આવનારા દિવસોમાં આ ટુર્નામેન્ટ પરથી જીસીએ સાથે સંકળાયેલા સિનિયર ક્રિકેટરોને આવનારી આઈપીએલ ટુર્નામેન્ટમાં એ પણ હિસ્સેદાર બને, ભાગીદાર બને, એમનું પણ સિલેક્શન થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને chiripal group અને જીસીએ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટમાં જે ટીમ ચેમ્પિયન બનશે એ ચેમ્પિયન ટીમને chiripal group તરફથી 5 લાખ રૂપિયાનું પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. રનર્સઅપને 2.5 લાખ રૂપિયા આપવામાં આવશે. એ ઉપરાંત જે મેન ઓફ the match બનશે એને 51,000 રૂપિયા અને બેસ્ટ બોલર, બેસ્ટ વિકેટો લેનાર ઓલરાઉન્ડરને 25,000 રૂપિયા અને દરેક ટુર્નામેન્ટમાં જે બેસ્ટ પ્લેયર પરફોર્મન્સ કરશે એવા ખેલાડીઓને 10,000 રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે. અને જીસીએ દ્વારા જે પણ ટીમના ખેલાડીઓને ફીસ નક્કી કરવામાં આવશે, એ જીસીએ જે નક્કી કરશે એ પ્રમાણે chiripal group દ્વારા એને ફી પણ આપવામાં આવશે. chiripal group અને જીસીએનો પર્પઝ એ છે કે આવનારા દિવસોમાં ગુજરાત ક્રિકેટ એસોસિએશન સાથે સંકળાયેલા ગુજરાતના ખેલાડીઓ વધુને વધુ આઈપીએલમાં સિલેક્શન એમનું મળે એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આ ટુર્નામેન્ટ એસજીવીપી ગ્રાઉન્ડમાં થઈ રહી છે. અજય પટેલ ઉદ્ઘાટનના દિવસે આવવાના છે. આપણા ડીજીપી એ પણ, વિકાસ સાહેબ પણ આવવાના છે અને એસજીવીપીના સ્વામી પણ ઉપસ્થિત રહેવાના છે. તો આ ભવ્ય રીતના એનું ઉદ્ઘાટન થાય અને પૂર્ણાહુતિમાં પણ જયભાઈ શાહ, આપણા આઈસીસીના ચેરમેન અને બીસીસીઆઈના સેક્રેટરી, એમને પણ વિનંતી કરી છે, એમને પણ આમંત્રણ આપ્યું છે કે પૂર્ણાહુતિમાં ઇનામ વિતરણમાં એ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશનમાં આવે અને તમામ ખેલાડીઓને પ્રોત્સાહન કરે. એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને chiripal ગ્રુપે આ વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
અમે લોકોએ chiripal group ફાઉન્ડેશન હેઠળે લાસ્ટ યર સીપીએલનો આયોજન કર્યો હતો, સિઝન 1નો આયોજન કર્યો હતો. એમાં અમારો સૌથી પહેલાં જીસીએના સેક્રેટરી અનિલ સરનું બહુ હેલ્પ છે. રણજીના જે સિલેક્શન કમિટીના ચેરમેન છે કિરાટભાઈ દમાનીએ એમને હેલ્પ કરી છે. નરહરીભાઈ અમીન અમારા અમને બહુ હેલ્પ કરી છે, બહુ પ્રોત્સાહન આપ્યું છે. આ વિષય સીપીએલ કરવાનો જે પર્પઝ છે એ એવો છે કે ગુજરાતના જે ખેલાડીઓ છે એ લોકોને પણ એક પ્લેટફોર્મ મળે જ્યાં એ લોકો T20 competitive tournament રમી શકાય. અને ગુજરાતના જે વ્યૂઅર્સ છે એ લોકો અત્યારે આઈપીએલ જુએ છે, બધા વિરાટ કોહલી અને બધા ક્રિકેટર્સ જુએ છે, પણ ગુજરાતનું ક્રિકેટમાં કોન્ટ્રીબ્યુશન તરીકે જસપ્રીત બુમરાહ, અક્ષર પટેલ એવા ક્રિકેટર્સ ગુજરાતે ઇન્ડિયામાં આપ્યા છે ઇન્ડિયન ટીમમાં. તો અમારી ઈચ્છા હતી કે જે ગુજરાતના ક્રિકેટર્સ છે, જેમ કે ઉર્વિલ પટેલ, ચિંતન ગજા, આર્યા દેસાઈ, એ લોકોને પણ રમતા જોઈ શકે એવી રીતે અમે લોકોએ પ્લેટફોર્મ ક્રિએટ કર્યું હતું કે ગુજરાતના જે વ્યૂઅર્સ છે ક્રિકેટ જોવે, કારણ કે ક્રિકેટ બધાને આઈપીએલ પતી જાય છે અને એના પછી બહુ મોટો ગેપ આવી જાય છે. તો સીપીએલ તરીકે અમે T20 tournament કરી છે. 6 ટીમ છે અને 96 ક્રિકેટર્સ ગુજરાત ક્રિકેટ એસોસિએશનથી સિલેક્ટ કરાયા છે, એ ક્રિકેટર્સ રમવાના છીએ. 6 કેપ્ટન્સ, 6 વાઇસ કેપ્ટન્સ. આ વખતે બરોડા ક્રિકેટ એસોસિએશનથી પણ દરેક ટીમમાં ત્રણ ત્રણ ક્રિકેટર્સ આપવામાં આવ્યા છે. તો આ વખતે અમે લોકોએ થોડા મોટી તરીકે કરી રહ્યા છે અને આનું આયોજન એસજીવીપી ગ્રાઉન્ડ પર થવાનું છે. 31 મેથી ચાલુ થશે.
14 જૂને ફાઇનલ્સ રાખવામાં આવી છે. દરરોજ બે મેચો થશે, 3:30 અને 7:30. આ બધી મેચીસ જેવી રીતે ઇન્ટરનેશનલ મેચીસ રમાય છે એવા કિટ્સ અને ઇક્વિપમેન્ટ યુઝ કરીને થવાની છે. કુકાબુરાની બોલ્સ થવાની છે. અમે લોકોએ આ વખતે ડીઆરએસ સિસ્ટમને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે, તો થર્ડ અમ્પાયર એટલે લેગ બિફોર વિકેટ અને રનઆઉટ અને કોટ બિહાઇન્ડ માટે પણ ડીઆરએસ યુઝ થશે. તો અમે લોકોએ ઈચ્છા કરી રહ્યા છે કે ઘણા લોકો આવે, જોએ અને આ લોકલ ક્રિકેટર્સને પ્રોત્સાહિત કરે, તો એ પણ આઈપીએલમાં કે ઇન્ડિયન ટીમમાં ફ્યુચરમાં રમી શકે.
Respected Dhanani uncle, Hitesh sir, તો લાસ્ટ યર અમને એ સીપીએલ સિઝન 1 शुरू किया था. એના પાછળ જે રીઝન હતો એવો હતો કે we wanted to create a platform for our local sports players. In India, people strive, only 15 to 20 cricketers get to play for the national team, અને આઈપીએલમાં પણ each team has 15, 16 Indian players, so a lot of talent goes wasted, and we thought that how about creating a platform for our local heroes of Gujarat state and provide them with an opportunity.
BCCI દ્વારા અને ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા જે ટુર્નામેન્ટ આઈપીએલની ફાઇનલ અમદાવાદમાં રમાનારી છે, આપણે સૌ જાણીએ છીએ કે જયભાઈ શાહ એ બીસીસીઆઈના સેક્રેટરી છે અને આઈસીસીના ચેરમેન છે. અને આપણે જે રીતના કાશ્મીરની ઘટના બની અને આતંકવાદીઓએ જે આપણા ભારતીયોને ઉપર હુમલો કર્યો, એનો મોંતોડ જવાબ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સેના મારફતે જે પાકિસ્તાનમાં ઘૂસીને 100 કરતાં પણ વધારે આતંકવાદીઓને ઠાર કરવાનું કામ કર્યું છે, મારવાનું કામ કર્યું છે, એ સેનાના ત્રણેય વિંગના જે સેનાપતિઓ છે એનું સન્માન થતું હોય મારી દ્રષ્ટિએ બહુ મોટું ગૌરવની વાત છે. ગુજરાતનું પણ ગૌરવ વધવાનું છે, જીસીએનું પણ ગૌરવ વધવાનું છે. આ નિર્ણય લેવા બદલ હું જયભાઈ અને જીસીએ અને બીસીસીઆઈના તમામ હોદ્દેદારોને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન પાઠવું છું કે આવનારા દિવસોમાં જેણે પણ દેશ માટે પોતાનું બલિદાન આપ્યું હોય, દેશ માટે જેણે પણ ક્રાંતિ કરી હોય, એવા લોકોનું સન્માન જાહેરમાં થાય મારી દ્રષ્ટિએ બહુ જરૂરી છે અને સમગ્ર દેશ એને આવકારશે.
હાલ માટે એટલું જ. ફરી મળીએ નવા સમાચાર સાથે. જોડાયેલા રહો ઇન્ડિયા વોઇસ સાથે.